નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોર વ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવતા ઇસમને ઝડપી પાડી કરનાપાત્ર પ્રોહિબિશનનો લિસ્ટેડ બુટલેગરનો કેસ શોધી કાઢતી ઝોન-૩ એલ.સી.બી. ટીમ. પકડાયેલ આરોપીમાં નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ, રહેઠાણ મેન બજાર, મકરપુરા ગામ, વડોદરા શહેર. વોન્ટેડ આરોપીમાં અરવિંદભાઈ રામસુખભાઈ બારિયા. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ વડોદરા શહેરમાં રોજે રોજ ઇંગ્લિશ દારૂના પેટીઓનો જથ્થો ઉપરા છાપરી પકડાઈ રહ્યો છે. પણ આશ્ચર્યની વાત એ થાય છે કે કારેલીબાગ વિસ્તાર, ગોરવા વિસ્તાર, લક્ષ્મીપુરા વિસ્તાર, ગોત્રી વિસ્તાર, અકોટા વિસ્તાર, સયાજીગંજ વિસ્તાર, ફતેગંજ વિસ્તાર, સમા વિસ્તાર, હરણી વિસ્તાર, વારસિયા વિસ્તાર, સિટી વિસ્તાર, પાણીગેટ વિસ્તાર, વાડી વિસ્તાર, કપુરાઈ વિસ્તાર, મકરપુરા વિસ્તાર, માંજલપુર વિસ્તાર, બાપોદ વિસ્તાર તેમજ વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં બેરોકટોક, બિંદાસ, ખુલ્લેઆમ ગેરકાયદેસર રીત હતી ઇંગ્લિશ દારૂ, beer, vodka, premium scotch, whisky વેચાઈ રહી છે. આવા અડ્ડા ઉપર પોલીસ પ્રશાસન રેડ પાડી કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરી રહ્યું, તેનું શું કારણ હોઈ શકે છે તે પ્રજામાં પૂછાઈ રહેલો પ્રશ્ન છે. વડોદરા શહેરના વિસ્તારમાં આવેલા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ બુટલેગરો ઇંગ્લિશ દારૂ વેચતા, તેમાં દેશી દારૂ રોજે રોજ વેચાઈ રહ્યા છે, તો સ્થાનિક વડોદરા 4ની પોલીસ આવા લિસ્ટેડ બુટલેગરોને કેમ નથી પકડતી અને કાયદેસરની કાર્યવાહી કરતી નથી?